તો જૂનાગઢ શહેર સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ અકસ્માતની ઘટનાઓ પણ વધી રહી છે. તેવામાં ટ્રાફિકની સમસ્યા નિવારવા અને વાહન ચાલકોની મુશ્કેલીઓનું નિરાકરણ લાવવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે. તો જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયાએ આ અંગે રોડ સેફ્ટી કાઉન્સિલની એક બેઠક યોજી હતી, જેમાં માર્ગ સલામતી માટે રોડ ઉપર જરૂરી માર્કિંગ કરવા, સાઇનબોર્ડ અને સ્પીડ બ્રેકર મૂકવા સહિતની સૂચના આપવામાં આવી હતી. ત્યારે સામાન્ય રીતે રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાતી હોય છે, પરંતુ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયાએ સૌ પ્રથમવાર ટ્રાફિકની સમસ્યાના સચોટ નિરીક્ષણ માટે સ્પોટ પર જ, એટલે કે રોડ પર ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક યોજી હતી.